દીવના ગંગેશ્વર મહાદેવના દરિયા કિનારે ખડક પરથી કલ્પનાએ દરિયામાં કૂદી આત્મહત્યા કરી કે તેણીની હત્યા થઈ? 18 વર્ષનું સુખી લગ્ન જીવન કેમ ટૂંકાવ્યું તેવા અનેકો સવાલ ઊભા થયા. પોલીસને પતિ પર અનેકો શંકા કુશંકા વ્યક્ત કરી પોલીસ તપાસ શરૂ. દીવના ફુદમ ગામે સુપ્રસિદ્ધ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા દર વર્ષે દેશ વિદેશના લાખો દર્શનાર્થી લાંબી ઉંમરની કામના કરે છે. જ્યારે ગંગેશ્વર મહાદેવના પ્રાંગણમાં ઘોઘલાના પર્યટન વિભાગમાં ફરજ પરના કર્મચારીના જણાવ્યા મુજબ અને આઈ વિટનેસે જણાવ્યું હતું કે મૃતક કલ્પના પોતાની ગાડી લઈ અને ગંગેશ્વર મહાદેવના દર્શનાર્થે આવી હતી. શું મૃતક કલ્પના એકલી આવી હતી કે તેની સાથે બીજું કોઈ સંગાથે હતું? શું મૃતક કલ્પના પોતાના સંતાનોની લાંબી ઉંમર માટે ગંગેશ્વર મહાદેવ પાસે છેલ્લી પ્રાર્થના કરી હતી? ત્યારબાદ ગજીબોની બાજુમાં દરિયા કિનારે ખડક પરથી કલ્પનાએ પોતાના ચંપલ, હેન્ડબેગ મૂકી દરિયામાં કૂદકો મારી આત્મહત્યા કરી કે તેણીની હત્યા થઈ? તેમના પરિવારના જણાવ્યા મુજબ મોટી બહેન અને ભાઈને આખરી કોલની વાતચીતમાં અને લોકેશન જણાવી અને ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો. મૃતકના ભાઈએ તેમના બનેવી દિવ્યેશને આ બાબતની જાણ કરી અને ગંગેશ્વર મહાદેવનું લોકેશન આપી ખડક પાસે શોધખોળ શરૂ કરી, ત્યારે ઘટના સ્થળેથી ચંપલ, હેન્ડબેગ અને સાડીનો કટકો મળ્યો. તેથી શંકા યકીનમાં પરિવર્તિત થઈ અને અહીંયાથી દરિયામાં કૂદકો મારી જીવન ટૂંકાવ્યું, કેમ કે મૃતક કલ્પનાએ પહેરેલી સાડીનો કટકો ઘટના સ્થળેથી મળ્યો. આ ઘટનાની જાણ દીવ પોલીસને પ્રશાસનને થતાં દમણ દીવ, દાદરાનગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ દીવ જિલ્લા કલેક્ટર ભાનુપ્રભા અને એડીએમ ડોક્ટર વિવેક કુમારની આગેવાની હેઠળ પોલીસ, ફાયર બ્રિગેડ અને ડિઝાસ્ટરની ટીમ સાથે ડ્રોન કેમેરા અને ભારતીય કોસ્ટગાર્ડની પોરબંદર શાખાને જાણ કરી અને હેલિકોપ્ટર દ્વારા પણ સર્ચ કરવામાં આવ્યું, પણ સફળતા મળી નહીં. મૃતક કલ્પનાનો મૃતદેહ કોડીનારના કોટડાના દરિયા કિનારેથી મળ્યો. આત્મહત્યા કે હત્યા, કારણ હજુ સુધી અકબંધ છે. દીવ અને કોડીનાર પોલીસે પતિ દિવ્યેશની સઘન પૂછપરછ કરતા પતિ પર અનેકો શંકા કુશંકા આવતા કોડીનાર પોલીસે મૃતદેહને વધુ તપાસ અર્થે જામનગર પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ મૃતકના મોબાઈલ ડેટા અને સોશિયલ હ્યુમન સોર્સ અને પીએમ રિપોર્ટના આધારે પુરાવા એકત્ર કરવાની દિશામાં કાર્ય કરી રહી છે. આખરે કલ્પનાબેને 18 વર્ષનું સુખી લગ્ન જીવન કેમ ટૂંકાવ્યું? તેણીને આત્મહત્યા કરવા માટે કોણે મજબૂર કરી કે કોઈકના પાપ છુપાવવા માટે કલ્પનાબેનની હત્યા કરી નાખી? આ બનાવ વખતે તેનો પતિ ક્યાં હતો? શું મૃતક કલ્પનાને ન્યાય મળશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે? તેવા અનેકો સવાલ ઊભા થાય છે. અમારા સૂત્રો અને હ્યુમન સોર્સના આધારે બપોરે કલ્પનાબેનના ઘરે એવી તે કઈ ઘટના ઘટી કે સાંજે કલ્પનાબેને આ પગલું ભરવા કોણે મજબૂર કર્યા? પ્રથમ તેમના પતિની સઘન પૂછપરછ કરવામાં આવે તો જ દૂધનું દૂધ અને પાણીનું પાણી બહાર આવી જશે. Diu Breaking News પરિવાર તરફથી મૃતક કલ્પનાબેન દિવ્ય આત્માને ભાવભીની શ્રદ્ધાંજલિ આપે છે અને મૃતક અને પરિવારને ન્યાય મળે તેવા પ્રયત્નો કરશે તેવી હૈયા ધારણા આપે છે. Bipin Bamaniya, Diu Breaking News, Diu.
મારું નામ પ્રવીણ રાઘવ ચૌહાણ છે. હું ટુરિઝમ ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું અને આજે છોકરી ગુમ થઈ ગયેલી છે. એ અહીંયા હું ચાની કેબિન આગળ બેઠેલો હતો, ત્યાંથી ગાડી પર બેસીને એકલી જતી હતી. પછી ત્યાંથી ઉતરીને ગઈ તો અમને એમ કે મંદિરે દર્શન કરવા ગઈ હશે, પણ તે પછી કંઈ એમને ખ્યાલ ન આવ્યો કે જોયા નહીં એમને. પછી એના ઘરવાળા બધા ગોતવા આવ્યા ત્યારે અમને ખબર પડી કે આ છોકરી ગુમ થઈ ગયેલી છે. એટલી અમને જાણ છે.
મારું નામ ઉત્તમ ફુલબારિયા છે. હું ઘોઘરાનો વતની છું અને ગઈકાલે 7:30 8 વાગ્યાની અંદર એક લેડી મિસિંગ થઈ ગયેલી હતી. એમને શોધખોળ કરવા માટે બધા જનપ્રતિનિધિ અને બધા આવેલા હતા. ફાયર બ્રિગેડની ટીમ આવેલી હતી, પોલીસ સ્ટાફ હતો. એમની ફરજ પણ કંઈ એવિડન્સ કે કશું મળ્યું નથી અને જે લેડી ત્યાંથી નીકળ્યા હતા એમનો પર્સ અને ચપ્પલને એવો એવિડન્સ તરીકે છે, પણ હાલ એવો કંઈ પુરાવો નથી મળ્યો કે લેડી દરિયાની અંદર છે. અને દરિયાની અંદર કરંટ એવો છે અત્યારે હાલ કે ઓટ હોવા છતાં પણ પાણી ઓછું નથી થતું. ચોમાસાનું સિઝન છે એટલે સ્વાભાવિક છે કે દરિયા, પણ હાલ બધા પ્રયત્ન ચાલુ છે. જ્યારે લેડી મળશે એટલે આપણને ખબર પડી જશે કે ખરેખર સુસાઇડ કર્યું છે કે કેમ. હાલ તો ગુમ થયેલા છે અને એમની શોધખોળ ચાલુ છે.